નમસ્તે, ડીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે અમે તમને દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં બનેલી એક સનસનાટીભરી લૂંટની ઘટના વિશે જણાવીશું. આ ઘટના ગઈકાલ સાંજે બની હતી, જેમાં છ લૂંટારો એક વેપારીને તેમના પરિવાર પર હુમલો કરી લગભગ બે પોઈન્ટ સિત્તેર લાખ રૂપિયાના મિલકત લૂંટી લીધી. આવો જાણીએ વિગતમાં. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના ઢબુડી ગામ નજીક બાંડીબાર તરફ જતા રસ્તે ગઈકાલ સાંજે આ ઘટના બની. પંચાવન વર્ષીય સોની વેપારી જયદીપકુમાર ધીંગા તેમની ફોર વ્હીલર ગાડીમાં પરિવાર સાથે જઈ રહ્યા હતા, ત્યારે બોલેરો ગાડીમાં આવેલા છ લૂંટારોએ તેમની ગાડીને અટકાવી. લૂંટારુએ ગાડીનો કાચ તોડી દીધો, મરચાની ભૂકી નાખીને લોખંડના પાઇપથી હુમલો કરી જયદીપ કુમારને ગંભીર ઈજા પહોંચાડી. તેમની પાસેથી બે તોલા સોનાની ચેન અને પેન્ડન્ટ સહિત લગભગ એક લાખ સાઠ હજાર રૂપિયાની મિલકત લૂંટાઈ ગઈ. હુમલામાં જયદીપ કુમારની સાથે બેઠેલા તેમના પરિવારના સભ્યો આશાબેન અને તન્વીબેન ચૌહાણ પણ બચી શક્યા નહીં. લૂંટારુએ તેમને પણ મરચું નાખી માર મારીને નેવું હજાર રૂપિયાની સોનાની ચેન, પંદર હજાર રૂપિયાની રોકડ, સ્માર્ટફોન અને ટિફિન સહિતની વસ્તુ લૂંટી લીધી. કુલ મળી આ લૂંટમાં બે લાખ સિત્તેર હજાર બસો રૂપિયાના મિલકતનું નુકસાન થયું છે. જો કે આ ઘટનામાં ગ્રામજનોની તત્પરતાના કારણે કેટલીક આશા જાગી છે. જયદીપ કુમારની બૂમો સાંભળી આસપાસના લોકો તુરંત જ ઘટના સ્થળે પહોંચી ગયા અને બે લૂંટારૂ મોજીભાઈ ભુરિયા અને બાબુભાઈ ગરવાને ઝડપી પાડી પોલીસને સોંપી દીધા. બાકીના ચાર લૂંટારુઓ બોલેરો ગાડી અને મોટરસાયકલ પર નાસી છૂટ્યા છે. રણધીકપુર પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી ઇજાગ્રસ્ત વ્યક્તિઓને હોસ્પિટલમાં દાખલ કરાવી અને ગુનો નોંધી બાકીના આરોપીઓની શોધખોળ શરૂ કરી દીધી છે. આ ઘટના પ્રદેશમાં સુરક્ષાના પ્રશ્નને વધુ તીવ્ર બનાવે છે અને પોલીસ તંત્રને વધુ સતર્ક રહેવાની જરૂરિયાત દર્શાવે છે.
હા, ધીંગા જયદીપ કુમાર નાથાલાલ, રહેવાસી મોટી બાંડીબાર. મારો વેપાર સિંગવડ તાલુકા ચુંદરી રોડ પર સોના ચાંદીનો વેપાર છે મારો. અ, હું નાનું મોટું રિપેરિંગનું ને ઓર્ડરથી દાગીના બનાવીને કામ કરવાનું, કારીગરીનું કામ કરું. અ, તો દરરોજ બાંડીબારથી અ, સિંગવડ મુકામ મારે અપડાઉન થાય છે. સવારે દસ વાગે નીકળું, સાડા દસે નીકળું, સાંજે પાંચથી સાડા પાંચમાં રિટર્ન થવું. એ મુજબ દર દરરોજની અ, કાર્યવાહી મુજબ, દરરોજ અમારા આવવા જવા મુજબ, અપડાઉન મુજબ હું અ, કાલે સાંજે સાડા પાંચ વાગે નીકળ્યો. કેસરપુર ચોકડી પાસ કરતા ઢબુડી અ, ના રસ્તામાં આગળ નર્સરીની બાજુમાં એક બોલેરો ઊભી હતી, એને આડી ગાડી કરી અને મેં સાઈડ કોર્નર કરતા ત્રણ ચાર ઈસમો મને બાજુમાં ઊભા હતા અને આગળનો કાચ ફોડી નાખ્યો અને બાજુનો દરવાજાનો કાચ ફોડ્યો અને ખાલી સાઈડનો કાચ ફોડ્યો. બે ચાર ઈસમો ભેગા થઈને મને માર માર્યો અને પછી હું મારો હથોડો તોડી ભાગવા લાગ્યા, એટલે હું પછી દરવાજો ખોલીને એમનો પીછો કર્યો અને સ્થળ પર જ એક જણાને અમે પકડી કાઢ્યો. તો આમાં બૂમાબૂમ કરતા ગામવાળા બધા ભેગા થઈ ગયા. એકથી બે માણસ પકડાયા. એક માણસને ગામવાળાએ પકડી કાઢ્યો, એક માણસને મેં જાતે પકડ્યો.
જો તમને આવી જ વધુ તાજી અને વિશ્વસનીય ખબરો જાણવી હોય તો ડીટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવી નોટિફિકેશન ચાલુ કરો. તમારા અમૂલ્ય વિચાર કમેન્ટમાં જરૂરથી જણાવો. નમસ્કાર.